SURAT POLICE કમિશનરની સૂચના અનુસાર AHTU અને CRIME બ્રાન્ચની ટીમે જહાંગીરપુરા POLICE સ્ટેશન વિસ્તારમાં A1 green નામના સ્પા સેન્ટર પર છાપો મારી દેહ વ્યાપારનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર જહાંગીરાબાદ કેનાલ રોડ પર સમર્પણ હાઉસ સામે આવેલ ગ્રીન એરિસ્ટો કોમ્પ્લેક્સ બિલ્ડિંગના બીજા માળે દુકાન નંબર 212માં ચાલતા A1 green નામના સ્પામાં ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હતી. આ સ્પા સુશીલ કુમાર ઉર્ફે ગુડ્ડુ ઓમપ્રકાશ યાદવ અને રૂખસાર સમીર દ્વારા ભાગીદારીમાં ચલાવવામાં આવતો હતો. આ સ્પામાં મુંબઈ, મહારાષ્ટ્રથી કુલ ત્રણ ભારતીય મહિલાઓને બોલાવી રાખવામાં આવી હતી. સ્પાના સંચાલન માટે સાહિલ સોહિલ ખાનને નોકરીએ રાખવામાં આવ્યો હતો, તેમજ ગ્રાહકો પાસેથી મળતા ઓનલાઈન પેમેન્ટ ફૈઝલ નૂર મોહમ્મદના એકાઉન્ટમાં જમા કરવામાં આવતા હતા. પોલીસે ડમી ગ્રાહક બનાવી રૂપિયા 1000 ચૂકવી સ્પામાં પ્રવેશ કરી તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ AHTUની ટીમે પંચ સાથે સ્પામાં રેડ કરી હતી. રેડ દરમિયાન બે મોબાઈલ ફોન, વેરા બિલ, લાઇટ બિલ, ભાડા કરાર, કોન્ડમ, હિસાબી બુક સહિત કુલ રૂપિયા 16,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ત્રણેય મહિલાઓને મુક્ત કરવામાં આવી છે, જ્યારે સ્પાના ભાગીદાર સુશીલ કુમાર ઉર્ફે ગુડ્ડુ ઓમપ્રકાશ યાદવ, રૂખસાર સમીર તેમજ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારનાર ફૈઝલ નૂર મોહમ્મદને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે POLICE દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.